શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો આપણી યુટ્યુબ ચેનલ Ashirwadમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું શિવ પાર્વતી સંવાદ, જેમાં પાર્વતીજી ભગવાન શિવને પૂછે છે કે હે પ્રભુ, તમારા ભક્ત કેવા હોવા જોઈએ? શું તે નામ જાપ, સર્વ કર્મ, સર્વ કાર્ય, સંસાર છોડીને સંન્યાસી થઈને આપની ભક્તિમાં લીન રહે એવા હોવા જોઈએ? પ્રભુ, મારા આ પ્રશ્નનું સમાધાન કરો. ત્યારે ભગવાન શિવ થોડીવાર આંખો બંધ કરી અને પછી આંખો ખોલીને કહ્યું કે હે મહાદેવી, હું તમને મારા એક ભક્ત રામદાસની કથા સંભળાવું છું, જેમાં રામદાસ પોતે પોતાનું નિત્ય કામ કરતાં કરતાં પણ મારું નામ ભજન કરીને અને એમના ઘેર અતિથિ થઈને જમવા ગયો, તેની કથા હું તમને કહી સંભળાવું છું, તે તમે સાંભળો. જો આપને મારો વીડિયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને પહેલીવાર જો આ વીડિયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે. નર્મદા કિનારે નીલકંઠ એક મહાદેવનું મંદિર હતું. મહાદેવજી ત્યાં સાક્ષાત બિરાજમાન છે એવી લોકોમાં લોકવાયકા હતી. આથી એ મંદિરમાં લોકોની અવરજવર વધારે રહેતી. ગામમાં પ્રવેશતા જ એક છેડે એક મોચીનું ઘર હતું. મોચી રામદાસ નાનપણથી પાકો શિવભક્ત હતો. એ રોજ વહેલા ઉઠી પોતાના પાછળના વાડામાં બીલીના ઝાડ પરથી થોડા બીલીપત્ર તોડી એને સરખા કરી ધોઈ એક થાળીમાં મૂકતો. પછી વાડામાં જ ઉગેલા ધતુરા, આંકડા, જાસૂદ વગેરે ફૂલો તોડીને ધોઈને થાળીમાં મૂકતો. સાથે એક લોટો પાણી લઈને નીલકંઠ મહાદેવના મંદિરે જતો. ભક્તિભાવથી જળ, બીલીપત્રો અને ફૂલ શિવલિંગ પર ચડાવી ઓમ નમઃ શિવાયના જાપ કરતો અને પગે લાગીને ઘેર આવતો. પછી ઘરના ઓટલે નાની દુકાન જેવું બનાવ્યું હતું, તેમાં બેસી અને જોડા સીવતો. જોડા સીવતા સીવતા પણ એ સતત ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાયના જાપ કરતો રહેતો. એ શિવજીની ભક્તિમાં એટલો ડૂબી ગયો કે અનાયાસે એના મનમાં ઓમ નમઃ શિવાયના જાપ ચાલતા રહ્યા. ચાતુર્માસમાં ગામમાં રોજ એક રાતે ભટ્ટજી પુરાણોની કથા કહેતા. મોટા ભાગનું ગામ ચોકમાં ભેગું થતું અને ભટ્ટજીની કથા સાંભળતું. ભટ્ટજી ગામના એક માત્ર બ્રાહ્મણ હતા. તેઓ સત્યનારાયણની કથા, લક્ષ્મીપૂજન, લગ્નવિધિ, મરણવિધિ, વાસ્તુ પ્રવેશ વગેરે બધી જ વિધિ કરાવતા. એમને શાસ્ત્રનું જ્ઞાન સારું હતું, પણ એમનો અવાજ પહાડી અને સ્પષ્ટ છતાં મધુર હતો. ગામમાંથી મળતા સીધા સામાન અને ધાર્મિક ક્રિયાકાંડમાં એમનું ગુજરાન સાર સરસ રીતે ચાલતું. હાલ ભટ્ટજી મહાભારતની કથાઓ સંભળાવી રહ્યા હતા.
જ્યારે ભગવાન શ્રી કૃષ્ણ મહારાજ ધૃતરાષ્ટ્રને સમજાવવા રાજદૂત બનીને હસ્તિનાપુર ગયા ત્યારે તેમનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. દુર્યોધને શ્રી કૃષ્ણને રાજમહેલના અતિથિ ગૃહમાં ઉતરવાનો આગ્રહ કર્યો, પરંતુ શ્રી કૃષ્ણે ના પાડી અને પોતાના પરમ ભક્ત વિદુરના ઘેર રહેવા ચાલ્યા ગયા. તે દિવસે વિદુરની પત્નીએ ભાજીનું શાક અને રોટલા બનાવ્યા હતા. વિદુર અને એની પત્નીને સપને પણ ખ્યાલ ન હતો કે રાજમહેલ છોડીને શ્રી કૃષ્ણ પોતાના ઘેર જમવા આવશે. તેઓ તો આનંદથી નાચી ઉઠ્યા. વિદુરની પત્નીએ અત્યંત ભક્તિભાવથી શ્રી કૃષ્ણને ભાજી અને રોટલો પીરસ્યા. કૃષ્ણ પ્રેમથી એ ખાવા લાગ્યા એટલે તેમણે પ્રભુને કેળા ખાવાનો આગ્રહ કર્યો. શ્રી કૃષ્ણે હા પાડી. વિદુરની પત્ની ભક્તિભાવમાં એટલી ડૂબી ગઈ હતી કે કેળું છોલીને ગલ કાઢી નાખ્યું અને પ્રભુને છાલ ખવડાવવા માંડી. પ્રભુ તો પ્રેમથી કેળાની છાલ ખાવા લાગ્યા. જ્યારે વિદુરે આ જોયું તો ગભરાઈને કેળાની છાલ ફેંકી દીધી. ત્યારે શ્રી કૃષ્ણ બોલ્યા કે વિદુરજી, હું તો ભક્તિભાવનો ભૂખ્યો છું. જે મને અત્યંત ભક્તિભાવથી બોલાવે ત્યાં હું તરત પહોંચી જાઉં છું. મોચી રામદાસ પર આ કથાની બહુ જ ઊંડી અસર પડી. તેણે ઘેર આવીને વિચાર્યું કે હું ભોલેનાથની આટલી ભક્તિ કરું છું, પરંતુ મારે ઘેર કદી જમવા આવ્યા નથી અને મેં કદી બોલાવ્યા નથી. મારે ભગવાનને બોલાવવા જોઈએ, જમાડવા જોઈએ. એને એ ભાવના એના મનમાં એટલી ઉત્કૃષ્ટ બની ગઈ કે રાત્રે સ્વપ્નમાં સાક્ષાત શિવજી પ્રગટ થયા. રામદાસ બોલ્યો, ભગવાન ભોલેનાથ, હું આપનો ગાંડો ઘેલો ભક્ત છું. મને તમારી કંઈ પૂજા કરતા આવડતી નથી, પરંતુ મારી ઈચ્છા છે કે આપ મારા ઘેર જમવા પધારો. હું તમારા માટે પૂરી બનાવીશ અને દહીં સાથે પૂરી ભાવશે ને? ભોલેનાથ બોલ્યા, તું મારી પૂજા બરાબર જ કરે છે. હું તારા પર પ્રસન્ન છું. હું તારા ઘેર જરૂર સોમવારે જમવા આવીશ. આ કહીને ભોળાનાથ અલોપ થઈ ગયા. એ જાગી ગયો ત્યારે જ તેને ખ્યાલ આવ્યો કે આ તો સ્વપ્ન હતું. તેણે વિચાર્યું કે ભલે સ્વપ્ન હતું, પણ મને તો સાચું લાગ્યું ને. ભોળાનાથ જરૂર મારે ઘેરે સોમવારે જમવા આવશે જ અને સોમવારે હું પૂરી અને દૂધ દહીં જરૂર બનાવીશ. તેના આનંદનો કોઈ પાર ન રહ્યો. તેણે પોતાની ઝૂંપડી જેવું ઘર બરાબર સાફ કરી લીપી નાખ્યું. પોતે તો રોજ જુવારનો રોટલો ને કાંદો કે મરચાં ખાતો, પણ ભગવાન માટે એણે સોમવારે સવારે બે રૂપિયા આપી કણબીની પત્ની પાસે પૂરી કરાવી અને ઘરમાં સાચવીને ઢાંકી દીધી. એને કાંઈ પત્ની હતી નહીં. પછી પડોશમાં ચાર આનાનું દહીં લઈ આવ્યો અને એણે પણ ઢાંકી દીધું. પછી દુકાને બેસીને જોડા સીવવા લાગ્યો. ત્યાં ભારે વરસાદ પડ્યો. વરસાદમાં એક ડોસો ધ્રુસતો ધ્રુસતો તેની પાસે આવ્યો અને બોલ્યો, દીકરા, મને બહુ ભૂખ લાગી છે, મને ઠંડી લાગે છે. રામદાસ તો તરત ઉઠીને એના ઘરમાં લઈ ગયો. એનું શરીર બરાબર લૂછી પોતાની પોતડી એને પહેરાવી, કામળો ઓઢાડ્યો અને પછી દહીં પૂરી પીરસીને જમાડ્યા. થોડી વારમાં વરસાદ બંધ થયો એટલે ડોસો એનો આભાર માની ચાલ્યો ગયો. બપોર થવા આવી પણ ભોળાનાથ જમવા ન આવ્યા. એને થયું, ભોળાનાથ ગમે ત્યારે જમવા તો આવશે જ. અચાનક એના ઘેરે એક રોગી આવીને ઊભો રહ્યો. એના હાથ પગમાં ધારા પડી ગયા હતા, એમાંથી વાસ આવતી હતી. એ બોલ્યો, ભાઈ, હું ત્રણ દિવસથી ભૂખ્યો છું, મને કંઈક ખાવા આપશો? મોચી તો તેને પ્રેમથી પોતાના ઘેરમાં લઈ ગયો. એના ધારામાં ધાબાચર્યું ભરી પાટા બાંધી દીધા. પછી એક થાળીમાં પૂરી અને દહીં ખાવા આપ્યું. રોગી તરત એ ખાઈ ગયો અને બોલ્યો, ભાઈ, તે મારો ઉપચાર કર્યો, મને પેટ ભરીને જમાડ્યો, મને શાંતિ થઈ ગઈ, ભગવાન તારું ભલું કરે, કહીને એ ચાલ્યો ગયો. મોચી પાછો દુકાને આવીને બેસી ગયો. બપોર ઢળી ગઈ, સાંજ પડવા આવી, પરંતુ એ ઉત્સાહથી એમ જ વિચારતો હતો કે ભોળાનાથ હમણે જરૂર જમવા આવશે. સાંજ પડતા એક છોકરો દોડતો દોડતો આવ્યો અને રડતા રડતા બોલ્યો, કાકા કાકા, મને મારી મા જડતી નથી, બધે શોભી આવ્યો પણ ક્યાંય દેખાતી નથી, મને બહુ ભૂખ લાગી છે, હવે શું થશે? રામદાસ બોલ્યો, બેટા રડ નહીં, ચાલ હું તને ખવડાવું, પછી તારી માને શોધવા જઈશું. છોકરો રડતો બંધ થઈ ગયો. રામદાસે એક થાળીમાં પૂરી અને વાટકીમાં દહીં લીધું અને છોકરાને ખવડાવવા બેઠો. છોકરો રામદાસના ખોળામાં બેસી ગયો. રામદાસે પ્રેમથી બાળકને પૂરી અને દહીં ખવડાવ્યું, પછી પાણી પીવડાવ્યું. પછી બોલ્યો, બેટા જરા ધોપ, હું આ પૂરી અને દહીં બરાબર ઢાંકી દઉં, પછી તારી સાથે તારી માને હું શોધવા તારી સાથે જઉં. કહીને એ બાળકને ઓટલા પર બેસાડ્યો અને પોતે ભોળાનાથ માટે પૂરીને દહીં બરાબર ઢાંકીને મૂકી દીધા. પછી એ બહાર નીકળ્યો તો છોકરો ન હતો. એ છોકરાને શોધવા ચારે તરફ ફરી વળ્યો, પરંતુ છોકરો ન મળ્યો. થાકીને ઘેર આવ્યો અને ભૂખા પેટે જ ભોળાનાથની રાહ જોતો ઊંઘી ગયો. રાતે સ્વપ્નમાં એ મંદિરે પૂજા કરવા ગયો તો ભોળાનાથ બેઠા હતા. એણે પૂછ્યું, ભોળાનાથ, તમે મારે ઘેર જમવા કેમ ના આવ્યા, ભૂલી ગયા? અરે રામદાસ, હું તારા ઘેરે ત્રણ વાર જમવા આવી ગયો. પહેલી વાર હું ડોસો બનીને આવ્યો, તે મને પ્રેમથી જમાડ્યો અને કામળો પણ આપ્યો. પછી હું રોગી બનીને આવ્યો, તે પ્રેમથી મારા મારા જખમ પર દવા લગાડી અને મને બીજી વાર જમાડ્યો. ત્રીજી વાર તો હું નાનો છોકરો બનીને આવ્યો તો તે મને ખોળામાં બેસાડીને જમાડ્યો. ત્રણેય વાર જમવાની મને બહુ જ મજા આવી. ભક્ત, હું તો ભાવના, ભક્તિનો અને તારા પ્રેમનો ભૂખ્યો હતો, તે મને તૃપ્ત કરી દીધા. કાલે તારા માટે માગું આવશે, તું એ સ્વીકારી લેજે અને એ કન્યા સાથે લગ્ન કરજે, તારું ભાગ્ય બદલાઈ જશે. આમ કહીને ભોળાનાથ અલોપ થઈ ગયા. એ જાગી ગયો તો સવાર પડવાની તૈયારી હતી. સપનું યાદ આવવા એ આનંદથી નાચી ઉઠ્યો કે ભોળાનાથ તો ત્રણ ત્રણ વાર મારા ઘેરે જમવા આવ્યા. એ નાહી ધોઈને મંદિરે જઈ મહાદેવની પૂજા કરી આવ્યો. પછી જોડા સીવવા લાગ્યો. ત્યાં પરગામથી એક ગોર આવ્યો અને બોલ્યો, રામદાસનું ઘર આજ કે? હા ગોરજી, હું જ રામદાસ. હું બાજુના ગામથી તમારા માટે વેવિશાળનું શ્રીફળ લઈને આવ્યો છું. રામદાસને કહ્યું કે આ તો મહાદેવની વાત સાચી પડી. એણે ગોરને આવકાર આપ્યો અને ઘરમાં બેસાડી પાણી આપ્યું. ગોરે કન્યા વિશે માહિતી આપી અને શ્રીફળ સ્વીકારવા રામદાસને કહ્યું. રામદાસે પ્રેમથી શ્રીફળ સ્વીકાર્યું. પછી ગોરને જમાડી બે રૂપિયા દક્ષિણા આપી. ગોર લગ્નની તિથિ નક્કી કરીને ચાલ્યા ગયા. થોડા સમયમાં સુશીલા નામની છોકરી સાથે લગ્ન થઈ ગયા. સુશીલા તેના માતા પિતાની એકની એક દીકરી હતી, એટલે ઘણું દહેજમાં લાવી હતી. લગ્ન પછી તેને પુષ્કળ કામ મળવા લાગ્યું. એણે પાકું ઘર બનાવી દીધું અને બંને પતિ પત્ની સુખરૂપ રહેવા લાગ્યા. સંસારમાં રહેવા છતાં ભક્તિ ક્યારેય ઘટી નહીં. રામદાસની ઉલટી વધી ગઈ. એ સતત ભોળાનાથની ભક્તિમાં લીન રહેવા લાગ્યો. ભોળાનાથે કહ્યું કે હે મહાદેવી, ભલે વ્યક્તિ પોતાનું નિત્ય કર્મ કરે, પણ જો મન શુદ્ધ, વિચાર પવિત્ર અને વાણી નિર્મળ રાખે તો હું તેના ઘેરે ભલે ગરીબ હોય તો પણ તેના ઘરે હું અવશ્ય જાઉં છું અને તેનું નિમંત્રણ પણ સ્વીકારું છું. પાર્વતીજી પણ આ ભગવાન શંકરની વાત સાંભળીને હસવા લાગ્યા. આપણને જો મારો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને પહેલી વાર જો આ વિડીયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.